જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ચૂંટણી પંચની માર્ગદર્શક સૂચનાઓથી મીડિયા કર્મીઓને માહિતગાર કરવાના ઉદ્દેશ્યથી છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે મીડિયા કર્મીઓનો એક વર્કશોપ આયોજિત કરાયો હતો. તેની દર્શક મિત્રો, loksabhaની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી 7મી મે 2024ના રોજ મતદાન થવાનું છે. આ ચૂંટણી દરમિયાન જિલ્લાના મીડિયા કર્મીઓ ચૂંટણી પ્રક્રિયા તથા ચૂંટણી પંચ દ્વારા બહાર પાડવામાં આવેલી માર્ગદર્શક સૂચનાઓથી વાકેફ થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ એક વર્કશોપનું આયોજન જિલ્લા કલેક્ટર કચેરીના સંકલન હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર.બી. ચૌધરીએ મીડિયાકર્મીઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપીને જિલ્લામાં મતદાન અંગે વધુમાં વધુ જાગરૂકતા ફેલાવવામાં જિલ્લા ચૂંટણી તંત્રને સહયોગ આપવા માટે અપીલ પણ કરી હતી. ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમના નોડલ અને જિલ્લા આયોજન અધિકારી શ્રી પ્રજાપતિએ જિલ્લાના કાર્યરત media monitoring control room, district control room તથા વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમની વિગતો આપી હતી. મીડિયા નોડલ અને સહાયક માહિતી નિયામક શ્રી માર્ગી રાજપૂતે પ્રેઝન્ટેશન દ્વારા ચૂંટણી પંચ અને પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની માર્ગદર્શન સૂચનાઓથી પત્રકારોને વાકેફ કર્યા હતા. આ વર્કશોપમાં Nodal Officer for Complaint Redressal, Voter Helpline અને જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી વિહાંગ સેવક, જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તથા મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો ચોથી જાગીર કહેવાય છે અને ચોથી જાગીરને સ્વતંત્રતા છે, પણ એની સાથે એને અમુક નિયમોનું પાલન પણ કરવાનું છે. પહેલું કે ચૂંટણી કવરેજ દરમિયાન જેમને ઓથોરિટી લેટર્સ અને પાસ આપવામાં આવ્યા હશે તે લોકો જ મતદાન વખતે અને મતગણતરી વખતે એન્ટ્રી લઈ શકશે. એ સિવાયના પત્રકારોને એન્ટ્રી નહીં મળે. મુખ્ય એ છે કે જ્યારે તમે મતદાન મથક છે એ મતદાન થાય એ પહેલાંના 5 મિનિટ આપ કવરેજ કરી શકો છો. મતદાન શરૂ થયા પછી આપ એની લાઈન હશે મીડિયાની, એનાથી અંદર નહીં જઈ શકો, એ આપની મર્યાદા રહેશે. બીજું કે આપે ત્યાં આગળ શાંતિપૂર્ણ પાસ બતાવીને અંદર જવાનું છે. મતકુટીરનું કોઈએ પણ રેકોર્ડિંગ કરવાનું નથી કે ત્યાં સુધી જવાની પરમિશન નથી, એટલે ત્યાં સુધી જવા માટે કોઈ પણ પત્રકાર મિત્ર સંઘર્ષ ન કરે.
ચૂંટણી નિયમ હેઠળ સંપાદિત થતા અથવા જ્ઞાતિના આધારે ચૂંટણી પ્રચાર કરવા પર પ્રતિબંધ છે. તેથી પ્રેસે ધર્મ, સંપ્રદાય, જાતિ, સમુદાય અથવા ભાષાના આધારે લોકો વચ્ચે દુશ્મનાવટ અથવા નફરતની લાગણીને પ્રોત્સાહન મળે એવા અહેવાલો આપવાના નથી, એ ટાળવાનું છે.
નિયર
તમારો જે પણ અહેવાલ હોય, તમે જે લખો એ સ્પષ્ટ હોવું જોઈએ. તમે ઉમેદવાર બોલ્યા છે ને તમે લખ્યું છે એનો કોઈ વાંધો નથી, પણ એ ધર્મ સંપ્રદાયને નુકસાન ન ફેલાવે એવું હોવું જોઈએ. તમારા આર્ટિકલ્સમાં બહુ ક્લિયર કહે છે કે તમારે ટીકાત્મક નથી કરવાનું, જે છે સ્પષ્ટ લખો, પણ ટીકા ન કરતા અંદર. કોઈ પણ ઉમેદવાર અથવા પક્ષ વિરુદ્ધ ખરાઈ કર્યા વગર આરોપો પ્રકાશિત કરવાના નથી. તમે જે લખો છો એની ખરાઈ કરી લેજો, ખરાઈ કર્યા વગર કોઈ ટીકા ટિપ્પણી ન કરતા. કોઈ ઉમેદવાર પક્ષનું સમર્થન કરવા માટે નાણાકીય અથવા અન્ય કોઈ પણ પ્રકારનું પ્રલોભન સ્વીકારશે નહીં. તે કોઈ ઉમેદવાર પક્ષના દ્વારા અથવા તેમની વતી આપવામાં આવે તેવી સરભરા અથવા અન્ય સુવિધાઓને સ્વીકારશે નહીં. કોઈ ચોક્કસ ઉમેદવાર પક્ષનો પ્રચાર કરવામાં સામેલ થાય તે અપેક્ષિત નથી. જો તેમ કરવામાં આવે તો તેણે અન્ય ઉમેદવાર પક્ષને પ્રત્યુત્તર આપવાની તક આપવાની રહેશે. પક્ષની સત્તામાં રહેલી સરકારની સિદ્ધિઓના સંબંધમાં જાહેર તિજોરીના ખર્ચનો કોઈ જાહેરાત સ્વીકારાય અથવા પ્રદર્શિત કરી શકશે નહીં. સપોઝ કે કોઈ ઉમેદવાર છે, એમ કહે છે કે ગવર્મેન્ટની આ યોજના અંતર્ગત આટલા લાખ રૂપિયાનું જે છે એ પ્રકાશિત નહીં કરી શકાય, એના ઉપર પ્રતિબંધ છે, કારણ કે સરકારી તિજોરી ખર્ચ જે છે એનો ઉપયોગ એ પ્રચાર પ્રસારમાં નહીં કરી શકે. પ્રેસ દ્વારા ચૂંટણી પંચ, નિર્વાચિત અધિકારીઓ અથવા મુખ્ય નિર્વાચિત અધિકારી દ્વારા વખતો વખત બહાર પાડવામાં આવે તેવા નિર્દેશો, હુકમો, સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમોએ ચૂંટણીઓ દરમિયાન બંદીઓ અને ગેરરીતિઓ ફેલાવવા માટે તેમના મંચનો ઉપયોગ કરવો નહીં અને હિત ધરાવતા પક્ષો દ્વારા તેમનું શોષણ થવા દેવું નહીં. એટલે તમારે તમારી જે તાકાત છે કલમની એને વ્યય ન થાય એ ધ્યાન રાખવાનું છે કે કોઈ પક્ષ તમારો દુરુપયોગ ન કરી જાય.
loksabha સામાન્ય ચૂંટણી 2024 એ સંદર્ભે 16/3/2024ના રોજ ચૂંટણી જાહેરનામું બહાર પડેલ છે. એના સંદર્ભે વિવિધ પ્રકારની જે કામગીરીઓ ચાલી રહી છે જિલ્લા ચૂંટણી અધિકારીની ઓફિસમાં તેમજ વિવિધ નોડલો દ્વારા, આજે એ સંદર્ભે તમામ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો સાથે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણે કઈ કઈ બાબતો પ્રતિબંધિત છે, અનુબંધિત છે અને કઈ પ્રકારના ખ્યાલ રાખવાના છે. બીજું, એ તમામ માહિતી આપણા સહાયક માહિતી નિયામક દ્વારા આપવામાં આવી. તેમજ આપના માધ્યમથી વધુમાં વધુ મતદારો આ જે 7/5/2024ના રોજ ત્રીજા તબક્કાનું મતદાન આપણા ગુજરાતમાં યોજાવાનું છે, એમાં વધુમાં વધુ મતદારો મતદાન પ્રક્રિયામાં ભાગ લે, લોકશાહીના પર્વમાં ઉત્સાહથી ભાગ લે, એ બાબતે તમામ મતદારોને સુધી સંદેશો પહોંચાડવા માટે આપને સૌને હું અનુરોધ કરું છું. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.